દામનગર શહેરમાં એક મકાનમાંથી 30 બોકડા ઘેટા વાહન કબજે લઈ પશુ ક્રૂરતા અધિનિયમ સહિત અન્ય કાયદાની જોગવાઈ હેઠળ ગુનો નોંધી ત્રણ આરોપીની અટક કરી તપાસ હાથ ધરવામાં આવેલ. ત્યાં જ સ્થાનિક બજરંગનગરના રહીશો રાત્રે સેવાદળ ચલાવતા ઘટના સ્થળે આવી પહોંચી ગયેલ. અમરેલી જિલ્લાના દામનગર શહેરમાં એક મકાનમાંથી 30 બોકડા ઘેટા વાહન કબજે લઈ પશુ ક્રૂરતા અધિનિયમ સહિત અન્ય કાયદાની જોગવાઈ હેઠળ ગુનો નોંધી ત્રણ આરોપીની અટક કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ. તો બીજી બાજુ જાણવા મળ્યા મુજબ દામનગરના બજરંગનગરમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન 8 નાળા પાસે પોલીસને મોબાઈલ લાઇટ દેખાઈ આવતા તે દિશામાં ત્રણ ઇસમો બોલેરો ગાડીમાં નાના બોકડા ઘેટા 30 નંગ ઉતારી એક મકાનમાં પૂરી રહેલ હોય ત્યારે જ સ્થાનિક બજરંગનગરના રહીશો રાત્રે સેવાદળ ચાલતા ઘટના સ્થળે આવી પહોંચી ગયેલ અને સ્થાનિક પોલીસને વિગત રજૂ કરતા અવારનવાર નાના વાછરડા વિસ્તારમાં એકાએક ગાયબ થતા હોવાની ચોંકાવનારી વિગતો સ્થાનિક રહીશોને આપેલ છે. ત્યારે આ અંગે ક્યાંથી આ બોકડા ઘેટા આવ્યા, ક્યાં લઈ જવાના હતા તેની ત્રણ વ્યક્તિઓને અટક કરી અને બોલેરો કબજે લઈ વધુ પૂછપરછ હાલ ધરવામાં આવી છે. ત્યારે હાલ દામનગર પોલીસે ત્રણ આરોપીની અટક કરી બોલેરો વાહન કબજે લઈને પશુ ક્રૂરતા સંરક્ષણ અધિનિયમ, motor vehicle act, IPC act સહિત વિવિધ ગુનાઓ નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હોવાનું જાણવા મળેલ.
પૂરવામાં આવ્યા છે, જે અમે પોલીસ કેસ કરેલ છે અને સમગ્ર બજરંગનગર ભેગું થઈ અને અમે મીડિયા સમક્ષ રજૂ કરેલ. સુમારે શંકાસ્પદ વાહન નીકળતા તેમની અંદર 28થી 29 ઘેટા બકરા ભરેલા હતા, જેની હિલચાલ અમને જોવા મળી ભેદી. બજરંગનગરની અંદર 50થી 60 મકાન છે, જેમની અંદર અમે લોકો રોજ રાત્રે રાત જાગરણ કરીએ છીએ. ચાર ચાર જણાના વારા હોય છે. રાત્રે અમે લોકો બેઠા.
KTV news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, અમરેલી.